સુરતમાં હજીરા ધુલિયા હાઈવે પર બે ઓવરબ્રિજના લોકાર્પણ દરમિયાન રાહુલ ગાંધીના બે વખત gujarat પ્રવાસ ઉપર આવતા સી આર પાટીલે નિવેદન આપતા કહ્યું કે gujaratમાં દરેક માટે આકર્ષણનું કેન્દ્ર છે. જે વ્યક્તિ ઇરાદાપૂર્વક આવી રહ્યા છે તે સફળ થવાના નથી. પાર્ટીના જ માણસો પર તેને વિશ્વાસ નથી. પીએમ મોદીના નેતૃત્વમાં gujarat આજે સલામત છે.
સુરતમાં હજીરા ધુલિયા હાઈવે પર બે ઓવરબ્રિજના લોકાર્પણ દરમિયાન રાહુલ ગાંધીના બે વખત gujarat પ્રવાસ ઉપર આવતા સી આર પાટીલે નિવેદન આપતા કહ્યું કે gujarat દરેક માટે આકર્ષણનું કેન્દ્ર છે. જે વ્યક્તિ ઇરાદાપૂર્વક આવી રહ્યો છે તે સફળ થવાનો નથી. પાર્ટીના જ માણસો પર તેને વિશ્વાસ નથી. પીએમ મોદીના નેતૃત્વમાં gujarat આજે સલામત છે. લોકાર્પણ પ્રસંગ બાદ કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ રાહુલ ગાંધી પર નિશાન સાધતા કહ્યું હતું કે રાહુલ ગાંધીના નેતૃત્વ પર તેમના પાર્ટીના લોકોને ભરોસો નથી. કોઈ બે દિવસ આવી જાય તેથી gujarat તેમનું થઈ જશે તેવી કલ્પના જે કરે છે તે સાચું નથી. સાથે તેઓએ કહ્યું હતું કે યમુનાને સાફ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેથી દિલ્હીના લોકોને યમુના નદીનું સ્વચ્છ પાણી પીવા માટે મળે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે રાહુલ ગાંધી પર નિશાન સાધતા કહ્યું હતું કે gujarat એક એવું રાજ્ય છે જ્યાં લોકોને આકર્ષણ થાય, પરંતુ જે વ્યક્તિ ઈરાદા સાથે આવી રહ્યો છે ચોક્કસપણે તે સફળ થશે નહીં. હું તમને કહી શકું, જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને વિશ્વાસ નથી ત્યાં gujarat જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને સાહસિક વૃત્તિના લોકો ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં gujarat સલામત છે. વિકાસ સો ટકા નિશ્ચિત છે. ગુજરાતનો વિકાસ માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જ મળશે. આ ગુજરાતના લોકો જાણે છે, એટલા માટે જ કોઈ બે દિવસ આવી જાય તેથી gujarat તેમનું થઈ જશે તેવી કલ્પના જે કરે છે તે સાચું નથી.
નમસ્કાર. આજે નેશનલ હાઈવે નંબર ત્રેપન ઉપર બે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નેશનલ હાઈવે દ્વારા નિર્મિત આ બંને બ્રિજ આ વિસ્તારના લોકો માટે અત્યંત મહત્વના હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશની અંદર જેટલા પણ આવા બ્લેક પોઈન્ટ છે કે જ્યાં અકસ્માતોની વણઝાર થતી હોય છે, ઘણા બધા ફેટલ થતા હોય છે, એવી જગ્યાઓને લોકેટ કરીને માનનીય મંત્રી શ્રી નીતિનજી ગડકરીજી દ્વારા અને એમના મંત્રાલય દ્વારા આવા બ્લેક પોઈન્ટ ઉપર તાત્કાલિક બ્રિજ નિર્માણ કરીને અકસ્માતમાંથી આ વિસ્તારને બચાવવા માટેનો જે સફળ પ્રયત્ન થઈ રહ્યો છે, એના જ આધારે આજે ધબેણી અને બુડિયા આ બંને બ્રિજ જે નિર્માણ પામ્યા હતા એને આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યા છે. આના કારણે લોકોની સુવિધા વધશે, લોકોની સ્પીડ પણ વધશે અને અકસ્માત જે વારંવાર થતા હતા એમાં નહિવત અકસ્માત થવાની શક્યતા હશે. કદાચ કોઈ માનવ ભૂલને કારણે થઈ શકે, પરંતુ હવે એનએચએઆઈના કારણે જે અકસ્માત થતા હતા એ ન થાય એ હું ચોક્કસપણે માનું છું. હું આ વિસ્તારના લોકોને આ બંને બ્રિજ પ્રાપ્ત થયા આના માટે અભિનંદન આપું છું અને મોદી સાહેબનો અને નીતિન ગડકરી સાહેબનો બંનેનો આભાર માનું છું. ધન્યવાદ.